ભારતીય ચૂંટણી પંચની સૂચના અનુસાર આણંદ જિલ્લામાં તારીખ પંદર, સોળ અને બાવીસ, ત્રેવીસના રોજ મતદાન મથકે સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી BLO મતદારોને મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જરૂરી માહિતી અને માર્ગદર્શન પૂરું પાડશે.
ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ હાલમાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમમાં આણંદના તમામ મતદારોને ગણતરી ફોર્મ ભરવામાં મદદ મળી રહે તે માટે આ મહિનાની તારીખ પંદરમી અને સોળમી, જે શનિવાર અને રવિવાર છે, અને બાવીસમી અને ત્રેવીસમી, શનિવાર રવિવાર, આ દિવસો દરમિયાન તમામ BLO શ્રી તેઓના મતદાન મથકે સવારના નવ વાગ્યાથી બપોરે એક કલાક સુધી ઉપસ્થિત રહેશે. મતદાર ગણતરી ફોર્મ જે આપને BLO શ્રી દ્વારા આપવામાં આવી રહ્યા છે અને આપવામાં આવેલ છે, તેને ભરવામાં જો કોઈ પ્રશ્ન મૂંઝવાતા હોય તો આપ શ્રી આપના મતદાન મથક ખાતે જઈ તે સંબંધી માર્ગદર્શન મેળવી શકો છો અને ભરેલા ફોર્મ્સ પણ પરત ત્યાં BLO શ્રીને કરી શકો છો. આપ સૌ મતદારોને મારી અપીલ છે કે આ ફોર્મ્સ વહેલી તકે ભરી આપના BLO શ્રીને ચાર ડિસેમ્બર પહેલા પરત કરશો. તમામ મતદારોને આ એસઆઈઆરની પ્રક્રિયામાં સુગમતા રહે એ માટે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન ઉપર પણ બુક એ કોલ વિથ બીએલઓની સુવિધા પણ ભારતના ચૂંટણી પંચ દ્વારા ઊભી કરવામાં આવી છે. મારી તમામ મતદારોને વિનંતી છે કે બુક એ કોલ એપ્લિકેશન થકી પણ તમે તમારા BLO શ્રીને કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત વોટર્સની સુવિધા માટે ત્યાં કોન્ટેક્ટ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને તમામ વિધાનસભાઓ દીઠ કોન્ટેક્ટ નંબર પણ એક જાહેર કરવામાં આવ્યું છે, પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેના ઉપર તમે કન્સર્ન્ડ મતદાર નોંધણી અધિકારીની ટીમને પણ સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રકારની એસઆઈઆરમાં ફોર્મ ભરવામાં, ઇન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ પણ તકલીફ જણાતી હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ત્યાં પણ ફોન કરીને તાત્કાલિક મદદ મેળવી શકો છો. હાલ સુધી જિલ્લાના તમામ મતદારો પૈકી નેવું ટકાથી વધારે મતદાનો મતદારોને ઇન્યુમરેશન ફોર્મની નું વિતરણ કરી દેવામાં આવ્યું છે. હજુ મારે તમામ નાગરિકોને, મતદારોને વિનંતી છે કે આપના સુધી જો ઇન્યુમરેશન ફોર્મ નહીં મળ્યું હોય અને તમારો મતદાર યાદીમાં નામ હોય તો પ્લીઝ તમે તાત્કાલિક વોટર હેલ્પલાઇન એપ થકી અથવા તો ઓગણીસો પચાસ જે અમારી હેલ્પલાઇન છે, આ હેલ્પલાઇન ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો અને તાત્કાલિક આપને ચોથી ડિસેમ્બર પહેલા એન્યુમરેશન ફોર્મ ભરીને કન્સર્ન BLO શ્રી સુધી પહોંચશે તો મતદાર યાદી આપને વધુ શુદ્ધ અને એક્યુરેટ બની શકશે. તો આપ બધા મતદારોને મારી નમ્ર અપીલ.